નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કાવી ગામમાં ઘાતક કૂતરાઓનો આતંક, પશુપાલકો માટે ચિંતાજનક પરિસ્થિતિ. જંબુસર તાલુકાના કાવી ગામમાં છેલ્લા કેટલાય સમયથી કૂતરાઓના ટોળાએ આતંક મચાવ્યો છે. રાત્રિના સમયે આ કૂતરાઓ પશુઓ પર હુમલા કરે છે અને પશુપાલકો માટે આ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. ગામમાં પંદરથી વધુ કૂતરાઓનું એક ટોળકું સતત ફરતું રહે છે, જે ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે બકરા અને અન્ય પશુઓ પર હુમલા કરે છે. આજે વહેલી સવારે સાત બકરાઓનો ભોગ લેવાયો. તાજેતરમાં કાવી ગામમાં મોટી મસ્જિદ, ફકીરવાડ, ખડકી વિસ્તારમાં રહેતા મુસ્તુફા ભૈજીના વાડામાં બાંધેલા સાત બકરાઓ પર કૂતરાઓએ હિંસક હુમલો કર્યો હતો. વહેલી સવારે ત્રણથી ચાર વાગ્યાની આસપાસ આ હુંસખોર કૂતરાઓએ બકરા ફોડીને ફાડી નાખ્યા, જેના કારણે તમામ બકરાઓનું મૃત્યુ થયું. આ ઘટના કોઈ એકલી નથી. ફક્ત બાવીસ દિવસ પહેલા જ ઇકબાલ પઠાણના પાંચ બકરાઓ પર પણ આ જ ટોળાએ હુમલો કર્યો હતો અને તમામ બકરાઓના મૃતદેહ મળી આવ્યા હતા. આ સતત હુમલાઓના કારણે ગામમાં ભયનો માહોલ સર્જાયો છે અને પશુપાલકોમાં આક્રોશ ફેલાયો છે. કાવી ગામના તાલુકા પંચાયતના સદસ્ય સાજિદ મુનશીએ ફોરેસ્ટ વિભાગમાં રજૂઆત કરી, જેથી આ કૂતરાઓને પકડવામાં આવે. ગ્રામજનોની માંગ, તાત્કાલિક કાર્યવાહી જરૂરી. ગામના લોકો તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે કે આ ઘાતક કૂતરાઓને પકડવામાં આવે, તેમને પાંજરાપોળમાં છોડી દેવામાં આવે, લોકો અને પશુઓની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં ભરવામાં આવે. જો આ સમસ્યા ઉકેલવામાં નહીં આવે તો ભવિષ્યમાં વધુ જાનહાનિ થવાની શક્યતા છે અને લોકોની સહનશક્તિ પણ ખૂટશે. તંત્રે સમયસર કાર્યવાહી કરવી જોઈએ. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.
બનેલો છે.
હું મુસ્તુફા ભાઈજી વાડામાં બકરા બુરેલા, સાતથી આઠ બકરા છીંડું પાડીને કૂતરા અંદર ઘૂસી ગયા ને વહેલી સવારે ત્રણથી ચાર વાગે રાત્રે ઘૂસીને અંદર આવીને બધા મૃત્યુ પામી ગયા. તો બસ સાતથી નવ.
કેટલા બકરા હતા તમારા ટોટલ? ને કૂતરાઓનું ટોળું કેટલું મોટું?
કૂતરા પંદર કૂતરા હતા, બારથી પંદર.
પંદર એક કૂતરાનું ટોળું હતું એમ નહીં?
હા,
તમારા સાત બકરાઓને મારી ખાધા એવું નહીં? ફાડી ખાધા બધા?
ફાડી ખાધા.
કેટલા વાગ્યાનો બનાવ છે અંદાજે?
ત્રણથી ચાર વાગે રાત્રે.
રાત્રે ત્રણથી ચાર વાગે.
સવારે આ એક વાત સાંભળી કે ભાઈ મુસ્તફા ભાઈજી જે કાવીના, આ કાવી ગામના જ છે અને હું પણ કાવી ગામના જ, હું ઇસ્માઇલ પટેલ બોલું. હવે આ લોકોને મતલબ કે જીવન નિર્વાહ આની ઉપર જ છે અને આ લોકોને ત્રણથી ચારના ગાળાની અંદર આ વસ્તુ બનેલી છે. પંદરેક કૂતરાઓનું ટોળું છે, આવા ઘણી જગ્યાએ બનાવો બનેલા છે. તો આ વસ્તુના માટે પોલીસ લાઇનથી, કલેક્ટર સાહેબ તરફથી, મામલતદાર તરફથી આનો કંઈક મતલબ કે આ આ ભાઈને કંઈ વળતર મળે એવું કરવું જોઈએ, કેમ કે જીવન નિર્વાહ જ આ લોકોની એની ઉપર છે અને બિલકુલ નિરાધાર લોકો આ બની ગયેલા છે. તો એને લગભગ બધા થઈને સાત એક બકરા છે, તો એને લગભગ સવાથી દોઢ લાખ જેવું મતલબ કે એમનું થાય, કેમ કે આજે બકરાઓની કિંમત ઘણી છે.
સાતેક બકરાની કિંમત કેટલી હશે અંદાજિત?
અને એની લોકો આ લોકો કાવી ગામમાં કે દરેક ગામમાં આવા જીવન નિર્વાહ બકરાઓ ઢોરો ઉપર જ હોય છે. ને આ લોકો
અને આગળ પર બનાવ બનેલો, ક્યાં બનેલો એ?
હવે અમારી ખડકીમાં ખુદને મૂસા મીરસાબ નઠ્ઠન પઠાણ એમના પર ચારેક ચારેક બકરા આવી રીતે મોડી રાતના જ મતલબ કે આ લોકો આ જે કૂતરાઓ છે એમને મતલબ કે રોજ જ આ રીતના એક આતંક જ ફેલાય છે. દસથી પંદરનું ટોળું રહે જ છે. હવે આના માટે કંઈક કરવું જોઈએ. પોલીસ સ્ટેશનમાંથી કંઈ એને કાર્યવાહી કરવી જોઈએ, મામલતદાર સાહેબે કરવી જોઈએ, કલેક્ટર સાહેબે કરવી જોઈએ. કેમ કે આ ગરીબ લોકોને આધાર મતલબ કે છીનવાઈ જાય છે, તો પછી એના માટે ગરીબ લોકોનું શું થાય? એનું જીવન નિર્વાહ જ એમની પાસે.
અચ્છા, કૂતરાઓનું ટોળું ગામમાં રાત્રે ફરે છે, પંદરથી એક ટોળું ફરે છે, એને પકડવાની પ્રશાસનની જરૂર કંઈ કહેવા માગો છો પ્રશાસન?
હા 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 એ પ્રશાસને એને પકડીને કે કોઈ બી રીતે આનો ઈલાજ કરવો જોઈએ, કેમ કે આ રીતે રોજના રોજ જ બનાવ બને છે.